બ્રેકિંગ ન્યૂઝ, નૂરી મસ્જિદમાં રૂપિયા બાવીસ હજારની થઈ ચોરી, ચાર દિવસ બાદ પણ પોલીસની નિષ્ક્રિયતા પર રોષ. હાદાનગર સ્નેહ મિલન સોસાયટીમાં આવેલી નૂરી મસ્જિદમાં રૂપિયા વીસ હજારથી બાવીસ હજારની ચોરી અને ગત તારીખ એકત્રીસને શુક્રવારના રોજ થઈ હતી. રેકોર્ડિંગની ચાર દિવસ પહેલાના રોજ થઈ હતી, પરંતુ ઘટનાના આટલા દિવસો વીતી ગયા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના અંગે સિરાજભાઈ વારૈયાના જણાવ્યા મુજબ, ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ છે. પોલીસને અમે આ સીસીટીવી કેમેરામાં બધું એ કેદ જ છે. એ ભાઈ આવી ગયા, એ બધું લઈ જાય છે અને સદકા પેટી લઈ ગયા અને શર્ટમાં સંતાડીને એ બધું દેખાય છે સીસીટીવીમાં ક્લિયર. આમ પોલીસ પાસે ચોરી કરનાર વ્યક્તિનો સ્પષ્ટ વિડીયોગ્રાફિક પુરાવો હોવા છતાં કાર્યવાહી કરવામાં વિલંબ થઈ રહ્યો છે. પોલીસ કાર્યવાહી સામે આકરા સવાલ. સિરાજભાઈએ પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. આજ ચાર દિવસ થઈ ગયા છે અને હજી કોઈ જાતનું પોલીસનું એક્શન લેવામાં આવ્યું નથી. આવી નાની ચોરીની અવગણના કેમ કોઈ પોલીસ એક્શન નથી લેવાતું? આ તો નાની ચોરી હતી વીસ બાવીસ હજારની, કાલ લાખો રૂપિયાની ચોરી હોય તો શું મસ્જિદમાંથી લઈ જવાનું ગમે તે વસ્તુ? તેમણે ચેતવણી આપી કે જો નાની ચોરીમાં કાર્યવાહી નહીં થાય તો મોટી ઘટનાઓનું જોખમ વધી શકે છે. તેમણે ઉમેર્યું કે તેઓ ફરિયાદ કરવા ગયા હતા ત્યારે પોલીસે માત્ર અરજી લખી હતી. સ્થાનિકોએ પોલીસને તત્કાલિક સીસીટીવી ફૂટેજના આધારે ચોરને પકડી પાડવા અને ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવા માટે માંગ કરી છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, Bhavnagar.
સિરાજભાઈ વારૈયા છે અને હાદાનગર સ્નેહ મિલન સોસાયટીમાં નુરી મસ્જિદમાં વીસથી બાવીસ હજાર રૂપિયાની ચોરી થઈ છે. એ ભાઈ આવ્યા હતા અને અત્યાર સુધી ચાર દિવસ થઈ ગયા છે. એકત્રીસ તારીખે શુક્રવારે બનાવ બન્યો હતો. આ ચાર દિવસ થઈ ગયા છે, હજી કોઈ જાતનું પોલીસનું એક્શન લેવામાં આવ્યું નથી.
પોલ
કે આ જે કાંઈ હોય મંદિર ને મસ્જિદનું કામ હોય ત્યારે કેમ કોઈ પોલીસ એક્શન નથી લેતું? આજ આ તો નાની ચોરી હતી વીસ બાવીસ હજારની, કાલ લાખો રૂપિયાની ચોરી હોય તો શું મસ્જિદમાંથી લઈ જવાનું ગમે તે વસ્તુ?
ફરિયાદ કરવા ગયા તો શું કીધું?
ફરિયાદ કરવા ગયો તો હા રિપોર્ટ ઓલું લખી નાખ્યું છે, જે આપણે અરજી આવે એ પછી કે જવાબ દેશું.
બરાબર. અત્યારે સમય કેટલા દિવસ થયા ચોરી થઈ?
આ ચાર દિવસ થઈ ગયા, એકત્રીસ તારીખને શુક્રવારે હતું. આ આ ચાર દિવસ થઈ ગયા, ચાર દિવસ ઉપર.
તમે પોલીસને સબૂત શું દીધું?
પોલીસને અમે આ સીસીટીવી કેમેરામાં બધું કેદ જ છે. એ ભાઈ આવી ગયા, એ બધું લઈ જાય છે, સટકા પેટી લઈ ગયા અહીંયા શર્ટમાં સંતાડીને, તે એ બધું દેખાય જ છે સીટીવી સીસીટીવીમાં કે ક્લિયર.
ઓકે.
મારું નામ હુસેનભાઈ સૈયદ છે.
હુસેનભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો?
અ, સ્નેહ મિલન સોસાયટીમાં રહું છું અને અમારે મસ્જિદ છે, મસ્જિદે નૂરી. એમાં એકત્રીસ તારીખે અને શુક્રવારે સાંજે સાડા પાંચથી છ વાગે એક છોકરો આવ્યો અને મસ્જિદમાં પહેલાં ખોળચોળ કરી બધી કે ક્યાં ક્યાં હું હું પડ્યું છે એમ. અને ઉસ્તાદનું, અમારે મૌલાના સાહેબનું પાકીટ પડ્યું હતું, એમાંથી સાત આઠ હજાર રૂપિયા લીધા અને એક સદકાની પેટી હતી, સદકાની પેટી લીધી અને એક મોટું બોક્સ હતું સ્ટીલનું, સ્ટીલનું બોક્સ હતું, એમાં ફાળાના પૈસા ભેગા કરેલા હતા. ટોટલ વીસથી બાવીસ હજાર રૂપિયા જેવી રકમ હતી. એ એક છોકરાએ આવીને અંદરથી લઈ લીધી મસ્જિદમાંથી.
કેદી બનાવ થયો તો?
એકત્રીસ તારીખે શુક્રવારે.
પોલીસને જાણ કરી?
આ પોલીસને જાણ કરી છે, ફરિયાદ કરેલી છે, પણ કોઈ હજી પૂરતા પગલાં નથી લેવાયા સાહેબ.
બે બે વાગે ઘોઘાઈ હતો એવું કંઈક રિપોર્ટ એ છોકરો.
ઓકે. પછી સિહોરે ગયો હતો.